નમસ્કાર મિત્રો, અત્યારે આજ આપણે ઘણા દિવસો પછી આપણા ખેતરે જવા નીકળ્યા છે. તો આપણે ખેતરના અંદર કપાસની વાવણી કરી છે. તો અત્યારે હું હાલમાં આપણે રસ્તામાં છે, ચાલીને જઈએ છે અને કેવો આપણો ખેતરનો કપાસ થયો છે એ પણ તમને બતાવું. આ પગદંડી રસ્તો છે એટલે ચાલીને અત્યારે આપણે જઈએ છે. હા, આજ ઘણા દિવસો પછી કામકાજના લીધે હવે થોડોક તડકો ને એ થઈ ગયું છે, એટલે હવે આપણે દવા મારવાવાળો કપા બનાવ્યો છે, એટલે એમાં દવા મારવાનો સમય થઈ ગયો છે. એટલે આજે આપણે ખેતરે કપાસ જોવા જઈ રહ્યા છે. ટ્રેક્ટર પર ફેરવી દેવામાં આવ્યું છે. હવે આ અત્યારે અહીંયા કઈ ઘણા ઢોર અને ઢાકર આવી જાય એના માટે આપણે આ જાપો માર્યો છે અને ખૂબ સરસ આ કપાસ થઈ ગયો છે આપણો. હવે થોડી નિંદામણ પણ કરાવવી પડશે. આ આપણા ખેતરનો કપાસ છે. આ આપણું ખેતર છે અને ટ્રેક્ટર પણ અત્યારે આપણે મળાવી દીધું છે. આમાં થોડુંક બાકી છે, એ આજે ટ્રેક્ટર આવ્યું છે એટલે આજે મારશે પાછું. આપણા ખૂબ સુંદર એવો વડનું ઝાડ છે, બહુ જૂનું ઝાડ છે. અમે નાના હતા ત્યારથી અહીંયા ગાડી આ વડલાના ઝાડે રમતા હતા. અને આ આપણું આ એક ખેતર છે. હવે બીજું પણ ખેતર તમને બતાવું. આ આપણું બીજું ખેતર છે, એમાં પણ કપાસ જ બનાવ્યો છે. આપણે ખેતરની બિલકુલ બાજુમાં આ અમરાવતી નદી છે. આમાં પણ આપણે કપાસ બનાવ્યો છે. હવે બધાના અંદર ટ્રેક્ટર વાગી ગયું છે, હવે નિંદામણ કરાવવી પડશે અને દવા પણ મારવાની છે.
આ આપણું આ બીજું ખેતર છે, એમાં પણ કપાસ થઈ ગયો છે અને હવે નિંદામણ કરાવવાનું છે. તો હવે આપણે આપણા બે ત્રણે ત્રણ ખેતર એક જ સાથે છે. હવે અત્યારે આપણે ચાલીને ત્રીજા ખેતર જઈએ છે. હવે આપણા આ ત્રીજા ખેતરે પણ પહોંચી ગયા છે. એમાં પણ આ સીધું દેખાય એ આપણો બધો કપાસ છે. તો આ ખૂબ સુંદર આપણા ત્રણે ત્રણ ખેતરના અંદર કપાસ રોપ્યો છે અને ખૂબ સુંદર કપાસ ઉગી ગયો છે. તો આ વર્ષે આપણે ખેતી પણ કરી છે અને એના અંદર કપાસની ખેતી કરી છે. ને આ બિલકુલ બાજુમાં આપણે ત્યાં ગાડી અમરાવતી નદી છે, બિલકુલ આપણા ખેતરની બાજુમાં. આ એક આપણું ખેતર છે અને બીજું એક્ઝેક્ટ એની બાજુમાં આ પણ આખું આપણું ખેતર છે. નો એની બિલકુલ બાજુમાં જે વરવાળું બતાવ્યું એ છે. એમ કરીને ત્રણ ખેતરો છે આપણા અને એની બિલકુલ બાજુમાં આ આપણી અમરાવતી નદી છે, એ બિલકુલ આપણા ખેતરની બાજુમાં છે. અને જે આ સામે તારના ઝાડ દેખાય ત્યાં આગળ પણ આપણા બે ખેતર છે. તો એમાં પણ અત્યારે કપાસ જ વાવ્યો છે. તો આ વર્ષે બધી જ જગ્યાએ કપાસની ખેતી કરવામાં આવી છે. અને આ અમરાવતી નદી છે બિલકુલ આપણા ખેતરની બાજુમાં. આવી જ રીતે અવનવા વિડીયો અને જોવા માટે જે તમને અત્યારે હાલમાં આપણું ખેતર બતાવ્યું છે. અને આ વર્ષે કપાસ છે, અત્યારે એમાં ટ્રેક્ટર પણ વાગી ગયું છે. હવે એનામાં નિંદામણ ને એવું કરાવવાનું છે, એટલે ઘણા દિવસ પછી આપણે ખેતરે જોવા માટે આવ્યા હતા. તો આવી જ રીતે અવનવા વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરો અને ફોલો કરો. તો તમામ સાથી મિત્રોને ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે સાથ સહકાર આપી સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને ફેસબુકમાં ઘણો સાથ સહકાર મળ્યો છે અને દરેક જગ્યાએ હર હંમેશ જ્યાં પણ ખોટું થતું હોય, બાળકોના શિક્ષણની વાત હોય, યુવાનોના રોજગારની વાત હોય, દરેક બાબતોના અંદર હર હંમેશ આપણે અવાજ ઉઠાવીએ છીએ. તો આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબર કરશો તો લોકો સુધી વિડીયો પહોંચશે અને લોકોના કામ કરવામાં આસાની થશે. આ વર્ષે આપણે ચારસો બાળકોને ડાયરા વિતરણનું આયોજન કર્યું હતું, એમાંથી દોઢસો છોકરાઓને આપણે આપી ચૂક્યા છે અને હજુ બીજા સાડી ત્રણસો જેવા છોકરાઓને ટૂંક સમયમાં આપવાના છે. તો અત્યારે હાલ આ ટ્રેક્ટર ચાલુ છે, એ પણ આજે આપણા ખેતરમાં થોડું કામ બાકી છે, એ પણ આજે પતી જશે. તો વધુમાં વધુ વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરજો. તો તમામ સાથી મિત્રોને ખૂબ ખૂબ આભાર. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબર કરજો.